ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. તો લગભગ વાગ્યા કેટલા? 4 વાગ્યા અને 4:22 આપણો બ્લોગ શરૂ થયો છે, કેમ કે અત્યારે હું આવ્યો છે લગ્નમાં અને લગ્નમાં કંઈક અલગ મજા આવે. બે જણા છે, આ માવા છોડે છે, કેમ કે થોડાક એમ ફરવા નીકળે. તો આજે લગ્નમાં છે, તો લગ્નમાં ડીજે વાગશે અને બધા લોકો નાચશે. તમને બધું દેખાડી હું. એટલી આજે આના બ્લોગમાં એટલી મજા આવવાની છે, એટલી મજા આવવાની છે કે તમને હું કહું, સાથે સાથે હું પણ નાચી. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ મળીએ. <laughs> तो गाइस, एक मानस आ रहा है यूट्यूबर, उसका मैं आपको इंटरव्यू ले आता हूँ।
तो हेलो गाइस, मैं हूँ विजय और मैं अभी आया हूँ इधर, तो मैं इधर जा रहा हूँ। तो
તે બધા જાય છે અહીંયા આગળ અને તમને હું બીજી પર જઈને તમને લેવાડું. એ પણ તો યુટ્યુબર છે એમાં તે, તો એમની મુલાકાત કરાવું તમને હું, બન્યા રહેજો બ્લોગમાં. કેમ કે આજના લગ્નમાં એ કંઈક એવી મજા આવશે તમને, એવી મજા આવશે કે તમને ખૂબ જ મજા આવશે કે બ્લોગ જોઈને કંઈક આહા, કંઈક તમને પણ અફસોસ થાય કે શું થાય છે. તો તમને દેખાડો આગળ. પહેલાં તો તમને હું જોવાનું પછી લેવા, પહેલાં તમારા દોસ્તોને ઇન્ટરવ્યૂ લેવા આપણે જાણે. આ છે એક યુટ્યુબર માણસ. હાય કર, હાય.
હાય, હાય. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની.
સબસ્ક્રાઇબ કરના વગર લે. આ છે એક બીજો માણસ. આ મારા મામાના છોકરા છે. ફિલહાલ તો બધા આયા અને તમને પાછળ પણ લુક દેખાડું. અત્યારે લેવાય છે, દેખાતો લોકો પેલા દેખાય છે, બરોબર દેખાતો ને તમને હું દેખાડતો છે કેવું છે. તો મળશું આગળ, બ્લોગમાં બન્યા રહેજો.
હું તો કારીગર હતો દોસ્ત, તું તો મારું મજૂર હતો દોસ્ત. પ્લાસ્ટર આપો કરતા મારા દોસ્ત, એવા દાડા કેમ ભૂલે તું દોસ્ત?
સડા દે.
લખી.
ફેરા
નીચે ફરાવ હારું.
હાલ આપણને
કાટ દે કે ના.
ફેરા પડતા ઉતારે.